ઘોઘંબા પંથકમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. મેઘરાજાની ધોધમાર બેટિંગથી પાણી પાણી થઈ ગયું છે. રસ્તા ઉપર પાણી ફરી વળ્યું છે. કરાડ ડેમ પણ ઓવરફ્લો થવાની શક્યતા છે. કરાડ ડેમના નીચાણવાળા ગામોને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. ઘોઘંબાનો કરાડ ડેમ છલકાવવાની તૈયારીમાં છે. આજુબાજુના 12 કરતા વધારે ગામોને સાવધાન રહેવાની અપીલ કરવામાં આવી, એટલે કે એલર્ટ રહેવાની સૂચના આપવામાં આવી. છેલ્લા 3 કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. પંચમહાલમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદી માહોલ. ઘોઘંબા પંથકમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. મેઘરાજાની ધોધમાર બેટિંગથી પાણી પાણી. કરાડ ડેમ પણ ઓવરફ્લો થવાની શક્યતા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા દિનેશ ભાટિયા જોડાઈ ચૂક્યા છે. દિનેશજી, પંચમહાલના ઘોઘંબા પંથકમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, કેવો છે માહોલ?
જી, જણાવી દઈએ કે ઘોઘંબા તાલુકામાં આમ તો છેલ્લા 2-3 દિવસથી છૂટોછવાયો વરસાદ પડી રહ્યો છે, પરંતુ આજે સવારે લગભગ 9:30 વાગ્યાથી વરસાદનું જોર વધ્યું છે અને વરસાદ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાથે સાથે વીજળીના કડાકા ભડાકા અને ગાજવીજ સાથે વરસાદનું ભારે બેટિંગ શરૂ થઈ ગયું છે અને આ પંથકની અંદર ભારે વરસાદ વરસી રહ્યો છે.
દિનેશજી, કરાડ ડેમ ઓવરફ્લો થવાની શક્યતા છે, બીજા કયા ડેમો જે છે ઓવરફ્લો થવાની શક્યતા પર છે અને કયા વિસ્તારોમાં સૌથી વધુ વરસાદી પાણી ભરાયા છે?
જે ચોક્કસ જણાવી દઈએ કે ઘોઘંબા તાલુકામાં આવેલો કરાડ ડેમ, જે આ તાલુકાના લગભગ 15 જેટલા ગામડાઓ અને કાલોલ તાલુકાના 30 કરતા વધારે ગામડાઓમાં પાણીના સપ્લાય માટેનો એક સ્ત્રોત છે, મુખ્ય સ્ત્રોત છે અને એની સપાટી ભયજનક સપાટી છે ઓવરફ્લોની 65 ફૂટ અને અત્યારે એના લેવલ સુધી પાણી પહોંચી ગયું છે અને હજી પણ વરસાદ ઉપરવાસમાં ચાલુ છે, ઘોઘંબા પ્રોપરમાં પણ ચાલુ છે. એટલે આજે એવું ચોક્કસપણે લાગી રહ્યું છે કે આજે કરાડ ડેમ ઓવરફ્લો થઈ જશે.
એટલે કે એવું કહી શકાય કરાડ ડેમ જે છે જીવાદોરી સમાન ડેમ છે અને જે પ્રમાણે વરસાદ ઘોઘંબામાં વરસી રહ્યો છે, જેને લઈને લાગી રહ્યું છે કે હવે આ ડેમ જે છે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ઓવરફ્લો થવાની શક્યતા પણ જોવા મળી રહી છે. સાથે આપને પૂછવા માંગીશ, જો આ ડેમ જે છે ઓવરફ્લો થાય તો કયા ગામોને જે છે એલર્ટ પર રાખવામાં આવ્યા છે? હાલ કયા ગામો જે છે નજીકમાં છે?
જે ચોક્કસ પણ જણાવી દઈએ કે ઘોઘંબા તાલુકાની જીવાદોરી સમાન કરાડ ડેમ પાલ્લા મુકામે આવેલો છે, જે ઘોઘંબાથી 1.5 કિલોમીટરના અંતરે છે અને એમાં અત્યારે 100% ઓવરફ્લો થવાની તૈયારીમાં છે અને તંત્ર દ્વારા આજુબાજુના જે નીચાણ વિસ્તારના ગામડાઓ જેવા કે ગોઠ છે, રાજગઢ પાલ્લા છે, બોરિયા, મઠ, જેકણપુરા, વેલકોતર, કણબીપાલ્લી, કુંભારપાલ્લી, નવાગામ જેવા 15 જેટલા ગામડાઓને 2 દિવસ પહેલા જ સતર્ક કરવામાં આવી રહ્યા છે અને આજુબાજુ રહેતા જે લોકો છે એમને પણ સાવધાની માટે ખાસ ફરજ પાડવામાં આવી છે કે કોઈ પણ સ્ત્રાવ વિસ્તારની અંદર જાય નહીં અને પોતાના પશુ અને જાનમાલની ખાસ કાળજી રાખે. અને બીજી તો ખાસ જણાવવા જઈએ તો ઘોઘંબા પંથક એ જંગલોથી અને ડુંગરોથી ઘેરાયેલો વિસ્તાર છે અને હાલમાં વરસાદનો ખૂબ જ સારો માહોલ પણ જોવા મળી રહ્યો છે. પ્રાકૃતિક સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠી છે અને અહીંયા નજીકમાં જ 12 કિલોમીટરમાં આવેલો હાથણી માતાનો ધોધ એ ખૂબ જ પ્રસિદ્ધ ફરવાલાયક પર્યટન સ્થળ છે અને સમગ્ર ગુજરાતમાંથી અહીંયા લોકો આ પર્યટનમાં ધોધમાં નાહવા માટે આવતા હોય છે. તો એ ધોધ પણ અત્યારે જાગૃત થયો છે અને ખૂબ જ વિપુલ માત્રામાં ધોધની અંદર પાણી પડી રહ્યું છે.
એટલે કે જે પ્રમાણે આપે એ પ્રવાસન સ્થળની વાત કરી, ત્યાં ધોધનો નજારો જે છે હાલ ભારે વરસાદને કારણે રમણીય નજારો જોવા મળી રહ્યો છે. કેટલી સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે તે ધોધને જોવા માટે, દિનેશજી?
અહીંયા શનિ રવિ અને રજાના સમયે હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે અને ખૂબ જ પ્રખ્યાત હાથણી માતાનો ધોધ છે, જેમાં લગભગ 80 ફૂટ કરતા વધારે ઊંચાઈ ઉપરથી આ ઝરણું પડતું હોય છે અને ગુજરાતમાં જે કહી શકાય કે સારામાં સારા પ્રસિદ્ધ વોટરફોલ્સમાં એની ગણના થાય છે.
જી બિલકુલથી, એટલે કે પ્રવાસીઓ પણ આવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક હું આપને પૂછવા માંગીશ કે આ કરાડ ડેમ હાલ ઓવરફ્લો થવાની શક્યતા પર છે. આ વર્ષે પહેલા પણ આ ડેમ ઓવરફ્લો થયો છે કે આ સૌપ્રથમ વખત હવે ઓવરફ્લો થવાની શક્યતા છે?
ગઈ વખતે થયો હતો પણ ખાલી એના લેવલ સુધી જ આવ્યો હતો, એનાથી ઉપર પાણી ગયું નહોતું. પરંતુ હાલમાં ઘોઘંબા તાલુકાની અંદર જો વાત કરીએ તો આ વર્ષે જે વરસાદ છે એ પ્રથમ રાઉન્ડમાં જ વરસાદે ધુઆધાર બેટિંગ કરી હતી અને છેલ્લા 40 વર્ષમાં ઘોઘંબા પંથકમાં નથી પડ્યો એવો વરસાદ આ વખતે પડ્યો છે. અને ત્યારબાદ બીજા રાઉન્ડમાં વરસાદનું જોર ઓછું હતું અને આજે ગઈકાલ સાંજથી વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થયો છે. એમાં આજે સવારે લગભગ 8:30 8:45 વાગ્યાથી તો ધોધમાર વરસાદ ચાલી રહ્યો છે.
જી,
એટલે આ વખતે ચોક્કસ પૂરા લેવલથી કદાચ જો આવો જ વરસાદ આખો દિવસ ચાલુ રહેશે તો આજે સાંજ સુધીમાં એ નજારો પણ જોવા મળશે કે કરાડ ડેમ જે ઓવરફ્લો થશે એ પૂરી સપાટીથી ઓવરફ્લો થશે.
એટલે કે આ વર્ષે ખૂબ જ સારો વરસાદ વરસી રહ્યો છે ઘોઘંબામાં, એવું કહી શકાય ને દિનેશજી?
હા જી, ચોક્કસ કહી શકાય.
સાથે વાત કરીએ તો આપણે થોડા 30 દિવસ પહેલાની વાત કરીએ, ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં વરસાદે વિરામ લઈ લીધો હતો, ત્યારે ખેડૂતોના માથે જે છે ચિંતાના વાદળો ઘેરાઈ ગયા હતા. સાથે જે છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વધુ એક આગાહી કરવામાં આવી છે. તેમની આગાહી મુજબ જે છે 10 સપ્ટેમ્બર સુધીમાં ભારે વરસાદની વકી છે. તો શું લાગી રહ્યું છે, વરસાદ જે છે ખેડૂતો માટે ફાયદાકારક રહેશે કે
જી, ચોક્કસપણે જણાવી દઈએ કે છેલ્લા એક મહિના પહેલા વરસાદની જે પરિસ્થિતિ હતી એમાં પ્રથમ રાઉન્ડમાં સારો વરસાદ થતા અહીંયા ખેડૂતોએ પોતાનું વાવેતર કરી દીધું હતું અને ત્યારબાદ વરસાદ ખેંચાયો હતો, એટલે ખેડૂતો ચિંતિત બન્યા હતા. પરંતુ ફરી પાછા થોડા થોડા અમી છાંટણા થઈ જતા પાકને જીવતદાન મળ્યું હતું. પરંતુ હાલમાં જે આ વરસાદ વરસી રહ્યો છે એના કારણે તો સમગ્ર ઘોઘંબા પંથકમાં કદાચ જો આવો જ વરસાદ આખો દિવસ ચાલુ રહે તો લીલા દુષ્કાળ જેવી પરિસ્થિતિ સર્જાય તો એમાં નવાઈ નહીં, કારણ કે ઘોઘંબા અને આજુબાજુના નદી નાળા કોતરો છલકાઈ ગયા છે. હાલોલથી ઘોઘંબા વચ્ચેનો વાહન વ્યવહાર પણ 50% લેવલે જોવા જઈએ તો અંશે બંધ થઈ ગયો છે.
જી દિનેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. પંચમહાલનાં ઘોઘંબા પંથકમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે. આ વર્ષે મેઘરાજાની ધોધમાર બેટિંગ ચાલી રહી છે. કરાડ ડેમ ઓવરફ્લો થવાની શક્યતા પર છે. જો આવી રીતે જ વરસાદ વરસશે તો આ ડેમ જે છે આજે ઓવરફ્લો થઈ જશે. નીચાણવાળા ગામોને એલર્ટ પર મૂકી દેવામાં આવ્યા છે.